તો આપણે વિડીયો શૂટિંગ કરી લીધું, સનસેટ મસ્ત આવતો તો મસ્ત મજાના સનસેટનો લાભ લઈ લીધો છે અને વિડીયો જોરદાર ઉતારી લીધા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજ સવાર સવાર મારી ભેગી એક સ્કીમ થઈ ગઈ, ભળવાઈ થઈ ગઈ. હું તો ને મને મિલું ઉઠાડ્યો નહીં અને પોતે નહીં આવ્યો અને હવે મને ઉઠાડ્યો. આ નાસ્તો વાસ્તો કરી લીધો. તો હવે આપણે નાવા બાવા જાશો. આજે આપણે વાગડમાં છે બીજો દિવસ.
બીજું?
કાંઈ નહીં. હા, ગાંડી બે ભાણેજો આવી ગઈ છે.
એ આ ગાંડી કે તને આરોહી.
હાય.
બોલ કાક બોલ.
હેલો.
બોલ આરોહી તું.
હેલો.
કે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો, શેર કરો.
બીજું?
કાંઈ નહીં.
હવે કાંઈ નહીં હો. હાલો, અમે નાહી ધોઈને થઈ જાય ત્યાર ને આજે આપણે કરવાના છે વિડીયો શૂટ. મજા આવશે, તમે જોજો ખાલી.
પુષ્પરાજ.
તારા બાપ કા રાજ નહીં આલેગા. હાલો તો મિત્રો, આપણે ફ્રેશ થઈ ગયા એકદમ નાહી ધોઈને. હવે આપણે જવાનું છે બારે, આડીહર જવાનું છે. જવા દે આડીહર. તો હલો, અમે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ ને હવે જઈએ આડીહર બજાર. આડીહર બજાર દેખાડી. આ છે મામાના ગામની ત્રાવડી. એ હું નનકો હતો ને ત્યારે બહુ પાણી ભરવા આવતો આ જગ્યા ઉપર. ને એ રસ્તા આવતો. તો આપણે આડીહર પોગી ગયા અને મિલુ પાય આપણાને ઠંડુ પહેલી વાર. હેલ મંગાવસ કે રેટલો?
સસ્તું સારું સારું.
લુખો તેમાં લે. Rough and tough.
ગરમ પડે ખબર હે? આવું કયું સારું?
એટલે લઈ દીધા વાળાને ગરમ પડે, પીવા વાળાને ગરમ ના પડે એમ કે.
એ સમજી જવાનું હોય. બીજું કઈ?
હાલો, તમે ઠંડુ બંડુ પી લઈએ પછી આગળ જઈએ.
નહીં.
લોલીપોપ લઈ દે. તો હવે આપણે અત્યારે થોડો ફ્રૂટ લીધું છે, ફ્રૂટ લઈને જવાનું છે મોમાઈ મોરા. જાશું મોમાઈ માં દર્શન કરવા અને માસીની ઘરે જવાનું છે અને પછી માંથી પાછું રિટર્ન આવી સામે ખેરી આવવાનું, સામે ખેરી જવાનું. સામે ખેરી નહીં, આડી હેર યાર, મજાક ના કર.
ભૂલ થઈ ગઈ ભાઈ મારી.
હા બસ, એટલે આપણે રિટર્ન પાછા આડી સર આવવાનું ને પછી દુકાનનો સામાન લેવાનો છે. તો હાલો હવે ત્યાંથી પેલા જઈએ આપણે આડી, સોરી, મોઈ મોરા જઈએ અને પછી રિટર્ન આવીને જઈ કરે. અને હજી સાંજે આપણે જવાના છે વિડીયો બનાવવા. હાલો તો આપણે નીકળીએ મોમાઈ મોડા. કરમ ફૂટેલા તે બંધ થયો ફાટક અમારો. તો ચલો ગાઈસ, ચલો ગાઈસ. તો આપણે ફાઇનલ મોમાઈ મોરા પહોંચી ગયા. જય મા મોમાઈ. પેલા જાશું આપણે માસીની ઘરે ને પછી રિટર્ન જાશું દર્શન કરવા. ફ્રૂટ લઈને પછી રિટર્ન જાશું આપણે.
ચોરી કરે. હાલો તો અમે ફાઇનલ ઘરે પોગીએ ફાઇનલી. આ આપણા માસીનું ઘર છે. બરાબર વિખાઈ ગયા. આ આપણું નનકોક માસીનું ઘર છે. હાલો તો થોડીક વાર અહીંયા કને અમે માસીને બેનને મળી લેશું, પછી અહીંયાથી નીકળશું. પછી જાશું મંદિરે દર્શન કરવા. દર્શન કરીને પછી જાશું આપણે અડીહાર પાછા. આ નથી ખાવું નથી ખાવું કરીને કેટલું ખાઈ ગયું.
ચાકુ છે.
આ ચેવડા થાળી ફૂલ ભરેલ હતી ને, બેનને કે નથી ખાવું નથી ખાવું એમ કરી કરીને અડધી થાળી ગઈ એવું. હજી ચાલુ એનું મોઢું. આગળ તો જો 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 વાટકોજી લઈને બેઠો છે.
ખાતો ને ચાકુ કેવું બની.
ચાકુ આને કહેવાય, આટલું આટલું આને ચાખું કહેવાય. હું ચાખું સારું છે, માન રાખવું પડે. તો આપણે ફાઇનલી મા મોમાઈ મોના મંદિરે પોગીએ. મોઈ મોરા માટે આપણા ભાઈ શિવ પણ આવી ગયા. શિવ કહી દે હાય, હાય કે જય માતાજી, કે જય મોમાઈ માં,
કેમ છો?
જય મોમાઈ માં. તો તમારે મોમાઈ માના દર્શન કરાવીએ, કરી લો દર્શન તમે. હવે અમે અહીંયાથી નીકળી જવાના છીએ, શિવને ઉતારી અને સીધા નીકળશું ગાડીએ જશું. બહુ મોડું થઈ ગયું છે, વાગી ગયા છે 3. તો અમે મોમાઈ મોરાથી નીકળી ગયા છીએ સયુને મૂકીને. હવે આપણે જવાનું છે સીધું આડીહેર. આડીહેર જઈને દુકાનનો સામાન વામાન લઈએ ને હવે ઘર ભેગા થાય. પછી આપણે જે આજે વિડીયો બીડિયા બનાવવાના છે. તો આપણે અત્યારે પોગી આવ્યા છે. મહારાજ હા મુજો પડી જાશો, હમણાં ઉકલી ગયા હાથ. તો હાલો આપણે પહોંચી આડી શક. તો આપણો સામાન લેવાઈ ગયો, બધો આવી ગયો, નાસ્તો પણ આવી ગયો. તો બસ હવે આપણું કામ થઈ ગયું આડીહેરમાં. હવે આપણે નીકળવાનું છે, અહીંયા કનેથી જવાનું છે ઘરે. ઘરે જઈએ, ઘરે જઈને ખાતા ભેગા થઈ જવા દે. વસ્તુ લેવાઈ ગઈ બધી આપણી. ત્યાં તો ચક્કા જામ, ટ્રાફિક ચક્કા જામ. હાલો તો મળશું મેળે ખેડે, મળીએ આપણે સીધા ઘરે જઈને ખેતરે. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા. આ ફાઇનલી ભૂલી જવું પડશે. હાલો, કોઈ પૂછાય નથી કરતું મને તો ઘરે આવી ગયા તો ભિખારી જેવી હાલત થઈ ગઈ છે. ये आ गए हम अभी घर पर। ભાઈ
કોણ છે?
હાય કે.
મારે માથે ઉઠી નો કે હરખો.
હાય કે હાય.
ગાંડા જેવી લાગતી.
ભાઈ હાય કે એ ભાઈ, હાય કે.
હાય.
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 જય માતાજી.
જય માતાજી.
ના તો હવે હું તને એમ કહેતો હતો કે માં હું જાડા લુગડા લઈ આવ્યો મારા વાજણા વાળા.
હા. હા.
એમાં મને નાડું નાખી દે એટલે હું લુગડા પડે પહેરીને વિડીયો બનાવવા જાવો છે.
પાટણા.
હવે તો ન્યા કનમાં એક થેલો પડ્યો.
કે રાયડામાં જાવ છે ફોટા પાડવા.
એ રાયડામાં ક્યાંક જાતું હવે.
તો રાયડો અહીંયા નથી, રાયડો શું નથી દેખાય.
આમાં પડ્યો છે, કાઢી દે એમાંથી લુગડા, છેલ્લા ખાનામાં પડ્યા છે. તું સેટી રે.
શેમાં છે?
આમાં. ખાવાનું શું છે? ભૂખ લાગી છે જોરદારની.
હવે મેં એને કીધું, એ તો કીધું તો મારે કેટલું શાક પડ્યું છે, કેટલા તો આટલા તો વટાણા છે, ફુલાવર છે, બધું શાક તને સારું કરી દેત ને. કટો કર્યો અમે તમારે સારું.
ખરાબ મારી
તમારે ઘેર ખાવાનું નતું બપોરે.
ખરાબ તું એમાં લુગડા કાઢ. હાલો તો આપણે ખાઈ બી લઈને પછી કપડા બપડા બદલાઈને પછી કરીએ આગળ વિડીયો ચાલુ. આ થાકી ગયો. તો આપણાને હવે મહેશ લેવા આવી ગયો ઘરે. હવે અમે જઈએ વિડીયો બનાવવા. કપડા બપડા લઈ લીધા છે. હોન્ડા હલાવે છે મહેશ. આપણે જોઈએ હવે રામ રાખીને કોણ ચાકે. જય માતાજી. આપણે જવાનું છે અત્યારે ખેતરમાં વિડીયો બનાવવા જઈ રહ્યા. વિડીયો બનાવશું, ફોટા ફોટા પાડશું, તમારે બતાવશું કેવા કુંડા લાગી છે. This is Vagad, Vagad. Sunset જાય એના પેલા પહોંચી જઈએ આપણે.
બુલેટ બુલેટ હલાવે.
જાય હો, જાય હો હવે. હા, ઈ આવો બે ત્રણ હોન્ડા ખીચાવડે કરે. ઓહો, કિચનમાં આવે નહીં. હાલો તો અમે જઈએ આપણે ખેતરે, ખેતરે જઈને વિડીયો બનાવી તમને બતાવીએ. આવો આવો વિડીયો બનાવો આવો. તો આપણે ખેતરમાં આવી ગયા. અહીંયા આપણે બનાવવાના છે વિડીયા રાયડામાં, રાયડામાં પીરા પીરામાં બનાવીએ વિડીયા, બતાવીએ તમને કપડાં પહેરીને કેવા બને. આપણે થઈ ગયા એકદમ રેડી, જોઈ લો. ઘૂઘરા જેવો લાગુ ને, ઘૂઘરા જેવો. આ બે ધોરણ જેવો.
કોની એ તમને પછી નેક્સ્ટ વિડીયોમાં એન્ડમાં.
કોટી મારી જ છે, કોઈની નથી. આ લુગરા બધા લુંગરા રે ને બધા લુંગરા આપણા છે, કોઈના છે નહીં, કોઈની વાત માનવાની થતી જ નથી આપણે, બરાબર ને?
એન્ડમાં
બોલ્યા રાખે, આપણે કાંઈ ધ્યાન દેવાનું થતું નથી.
બતાવીશ કઈ.
અહીંયા વિડીયો, આપણે અહીંયા વિડીયો બનાવવાનો છે. જો અહીંયા સનસેટ હાલ્યો જાય એટલે અમે સનસેટમાં વિડીયો બનાવી લેજો. પાછળ કેવું મસ્ત સનસેટ આવે, એટલે આપણે અહીંયા વિડીયો બનાવવાનો છે તો વિડીયો બનાવી લઈએ. આ એટલા માટે જ લુંગરા પહેર્યા છે. જો વિડીયો બનાવ્યા થોડા ઘણા, બે એક વિડીયો બનાવ્યા. હવે અહીંયા આવ્યા ફોટા પાડવાના, ચણા ખાવા, ચણા ખાઈએ હવે. દેખાણા દેખાણા ચણા ખાવાના છે.
જોતા હોય ને જોવાના જાડા લાગે ને લઈ લેવાના.
કેટલા મહિના લાગશે?
અઠવાડિયું.
ચણા ચોર. હવે ચણા બણા ખાઈને પછી વીડિયો બનાવી. તો આપણે વીડિયો શૂટિંગ કરી લીધું. સનસેટ મસ્ત આવતો તો મસ્ત મજાના સનસેટનો લાભ લઈ લીધો છે અને વીડિયો જોરદાર ઉતારી લીધા છે. અહીંયા ચણાની મોજ માણી રહ્યા છે બધા. તો આપણે થોડાક ચણા ખાઈ લઈએ. વિડીયોના ચક્કરમાં ચક્કરમાં મેં તો ચણા ખાધા નથી, ચણા આવ્યા. તમે શું કહેવા માંગો છો આપણી યુટ્યુબ ફેમિલીને?
બસ તમારે પણ જોતા હોય તો 5 કિલો મોકલાવી દેશું માલા વાળીલા, પણ ડીએમમાં મેસેજ કરી દેજો ગૌતમભાઈને, તમારા એડ્રેસ ઉપર 5 કિલો
એટલે ચણા પોગી આવશે તમારે.
ઓનલાઈન પેમેન્ટ આ નંબર ઉપર.
મોકલી જાય.
હા, 70162148 4 ઉપર આપણે ગૂગલ પે ચાલુ છે, ફોન પે ચાલુ છે, પેટીએમ ચાલુ છે, બધું ચાલુ છે. રૂપિયા નાખતા હોય તો, નહીં હોય તો આપણે ચાલુ કરાવી નાખશું. તો આવા ચણા તમને આવા દેશી દેશી ચણા જ્યાં જ્યાં જોવા મળશે. અહીંયા દેશી જો આખી આખી આ વાડી ચણાની જ છે. તો અમે અત્યારે અહીંયા ચણા ખાવા આવ્યા છે. ચણા બણા ખાઈ લીધા, વીડિયો શૂટિંગ કરી લીધો, પાછા સનસેટનો લાભ લઈ લીધો છે અને ચણા ખાઈને હવે જાશું ઘરે. હા, લઈ લો હવે. હવે તમારે કાંઈ કેવું છે?
બસ આ બિન ખેતીના ચણ્યા છે એટલે ખાવા જરૂરી છે. બાકીના તમે જેટલા ચણ્યા ખાઓ છો એ દવાથી અને ખાતરથી પકવાયેલા હોય છે, પરંતુ આ બિન ખેતીના એ કોઈ દવા નથી છાંટેલી, કોઈ જાતનો ખાતર નથી નાખેલો,
વિડીયો બનાવો.
આ ચોઈટો ચોરી.
પકવાયેલા છે.
मैं कुछ कुछ उसमें नोटिस किया है, आप देख लेना, एक छोकरा चोरी कर रहा है।
મસ્ત હે ચણા. ખાધા નથી, આ ચેક કરવું કેવા લાગે. આ પૈસા હે એમાં, પૈસા થોડાક હે.
દેશી હે.
ચોર ચોર ચણા ચોર. કાંઈ વાંધો નહીં, ચોરી કરે, કેમ કે ચણા એવા મીઠા છે ને તો ચોરી કરવાનું મન થાય. પણ આવી રીતના તો ચોરી ના કરાય ને, કોકના ખેતરમાં આવીને ખીચામાં ભરી જાય, કોકને કહેતા નથી કે હું ભાઈ તમારા ચણા લઈ જાઉં છું, આવું થોડું હાલે.
એટલા નથી ઉગ્યા હજી, હવે ઉગશે.
હાલો તો લ્યો, હવે આપણે કપડાં બપડા બદલાવીએ અને પછી જઈએ ઘરે. અંધારું થઈ ગયું છે, ઘરથી બહુ છેટા છીએ, કેમ કે અહીંયા કને ટાઢ વાસે પછી, એટલે ભલે હાલો. તો આપણે કપડાં બપડા બદલાવી લીધા છે. આપણા શેઠ મિલુ શેઠ, શું કહેવા માંગતા તમે?
કાંઈ નહીં, ઘરે જઈશું, ખાઈ પીને હોઈ જશે.
તમે શું કહેશો મહેશ મહારાજ?
બસ હવે ઘરે જઈ ગોગા દાદાની દીવા અગરબત્તી કરીએ.
હા.
સાક્ષાત પરચો અહીંયા પૂરે છે,
બરોબર.
એની કહાની હું જઈને તમને વાત કરું ગોગા દાદા જઈને.
હાલો તો તમને ગોગા દાદાનું મંદિર બતાવીએ અને આપણે કપડાં બપડા આપણા બતાવી લુકમાં આવી ગયા પાછા, વીડિયો વીડિયો બનાવી લીધા, ફોટા ફોટા પાડી લીધા છે. આ રાયડામાં આપણે ઘણા બધા ફોટા પાડ્યા, ઘણા બધા વીડિયો બનાવ્યા. એક ભાઈ તો કંટાળી ગયો, વીડિયો ફોટા હાટું હવે તો નામ નહીં લે આયરો.
આ બાજુ છે, આ બાજુ છે, અહીંયા ક્યાં જવાનું?
હાલો તો આપણે ગોગા દાદા જઈને તમારે દર્શન કરાવીએ. હાલો તો આપણે આવી ગયા અહીંયા કને ગોગા દાદાના મંદિરે, બૂટ ઉતર દઈએ. અહીંયા થાય છે દીવાબત્તી. જય ગોગા દાદા. હાલો દીવાબત્તી કરી પછી તમને એના ઇતિહાસ શું હતો એ જાણ કરે થોડીક તમને.
તો આપણે દર્શન કરી લીધા છે ને ઇતિહાસ જાણવા ન મળ્યો, કેમ કે આપણે વિડીયો ન બની અમે કે ઇતિહાસ જણાવતા હતા ત્યારે આપણને ફોન આવી ગયો હતો, એટલા માટે પણ કાંઈ વાંધો નહીં, બીજી વાર આપણે ઇતિહાસ જણાવશું. અત્યારે બે આગળ જાય છે ને આપણે પાછળ જાય, આપણે પાછળ જઈ રહ્યા. તો હાલો આપણે સીધા ઘરે જઈએ. ઘરે જઈ આજનું આપણે આઠ ભાઈ છે અહીંયા કને તો અત્યારે ખેતરમાં. બીજું બધું ઠીક છે, પણ સનસેટ નો લાભ નથી ગયો. મારા વિડીયો મસ્ત મસ્ત મજા આવી ગઈ ને તને?
બહુ મજા આવી.
શૂટિંગ ઉતારવાની મજા આવી ને? શૂટિંગ ઉતારવું ખુશ, શૂટિંગ ઉતારવું પડે ને ભાઈ, આખું લાગ્યું ભાઈ ખુશ છે, કઈ વાંધો નહીં. અને ખુશ ન હોય તો આપણે ખુશ છે. આપણા વિડીયો મસ્ત આવી ગયા છે. આમ જો મારી પાસે સનસેટ મસ્ત, મારી પાસે સનસેટ પડે નહીં. હાલો તો ભલે, હાલો હવે. હાલો તો આપણે ઘરે આવી ગયા હતા ને હવે ઘરેથી જઈ રહ્યા. મફતનું ખાવા માટે રસ્તો નથી દેખાતો લા. હા, મફતનું એટલે મતલબ કે અમુક ના તો મફતનું જ હોય ને.
બેનના ઘરે જાય, મફત ન અમારે બેનના ઘરે ખાવા જાય.
આમ તો બેનની ઘરે ખાવા જાય ને મફતનું છે ને કે એમ આપણે બેન દીધી છે, બેન ખોરા.
હા હા,
બાકી અમુક છે ખાઈ બગડે એટલે બીજા બ્લોગમાં તમે જોજો ખાધું છે અમારું. આ જાય જો ગમે તેટલું કે નાક જ નથી માણસને, કાંઈ ફરક જ નથી પડતો. આ કપાઈ ગયું છે.
એક આ કમલેશભાઈ,
ચાલો આ કમલેશભાઈ એમ જ છે, અમારે બે બંને એવા ભેગા થયા છે. કમલો એવો છે,
અમે થાકી જઈએ
એને નાક જ નથી કાંઈ.
કેટલું પણ કહીએ કાંઈ માનતા જ નથી.
હો તો આ અહીંયાનું આપણે નનકું નનકું એવું ગામ.
સીતારામ.
રામ.
સીતારામ સીતારામ. તો હાલો આપણે અહીંયા કને ખાઈ લઈએ, કટક બટક કરી લઈએ.
લોડી હારા બાજુ.
માન ખાવાનું મળશે એનું. સરપંચનું કેદી ખાવા મળશે. હાલો તો ખાઈ બી લઈને પછી આપણે આગળના બીજો ચાલુ કરીએ. હજી જવાનું પાતળે ને પાતળે મેગી બનાવવાની છે. તો અહીંયા ખાવાનું એકદમ ખાવાનું તૈયાર જ છે. મારો મમ્મી તો ઠેબા ખાતા ખાતા આવી છે. હાલો તો આપણે ખાઈ લઈએ પછી હવે વિડીયો બનાવી. ઓ કિરણ રહ્યો. આ કિરણ કિરણ શેઠી રે. એ રામ રામ. આ ભાઈ એવો અમે ઘરે આવતા હતા ને તો ઘર મૂકીને ભાગી જતા હતા.
હે રામ રામ.
તો કાંઈ વાંધો નહીં, આપણે તો શેઠો નહીં મૂકીએ. આ ખાવા બે હો. આ ઢોકરા અહીંયા બનાવી દીધું શું છે બતાવો તો કરાય લે. આ અડદિયા છે આમાં.
બધા ખીચામાં નાખી દેવા.
આપણે આ આમના માટે છોકરી ગોતવાની છે, સારી છોકરી, સંસ્કારી અને એવી હોય તો ગોતવાની છે.
આ રે તો છોકરી જો.
હા બોલો, એટલે આ છોકરી તમારો વિડીયો જોશે, તમારું આપણે સેટિંગ કરાવવાનું આમાં ઘર થશે. બોલો.
ના પડ્યા.
જોવો રૂપના એકદમ સુંદર છે, ધોરી દાઢી છે, ટોપી પહેરેલી છે. ક્યાંય હોય તો કેજો. આ લોક જોઈને પાછો.
તમે દબાવ કરો, તમે દબાવ કરો.
હે આ પ્રોફેશનલ એકચ્યુઅલી એકદમ માણસ છે, આપણી ભાણે જ છે, ન ખબર તો કહી દે બધાને. આ તો બધાને ખબર જ છે હવે ખર્ચો છે આમાં. હાલો તો આપણે ખાઈ લઈએ પછી બનાવી નાખા, દેશે નહીં ખાવાનું.
ખાઈ ખીચામાં કહી દઉં, જાઓ ઘરે.
મસ્ત મજાનું ખાવાનું મળી ગયું, ખાઈ લીધું થોડું ઘણું.
બ્લોગ બનાવ. હાય.
હા હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અહીંયા બ્લોગ ચાલુ છે જો.
Hi guys.
એક અહીંયા બ્લોગ ચાલુ છે, એક આયરો અહીંયા કને. બધા બ્લોગ બનાવે છે. નામ તો લે.
શું નામ છે તારું ચેનલનું?
ચેનલ નું નામ બોલ તારા.
આ છે ઢોકળા.
એ ઢોકળા બતાવે છે.
આ છે દૂધ. આથી આપણે.
એ છે બુશ મારું, એ છે બુશ મારું. શું કહેવાય?
આ છે પપ્પા.
બધા મોટા મોટા બ્લોગર અહીંયા ભેગા થયા છે.
આ છે મામુજી.
આ બ્લોગર વટે જો જો.
આ બ્લોગર અને એક આગલો બ્લોગર, આ બ્લોગર, આ બ્લોગર.
આ જોકર, આ જોકર.
આ હે.
પાણી.
હેલો.
ફેરો.
હેલો.
આમ ફેરો હે.
હાલો તો આપણે બધા હવે જઈ રહ્યા ખેતરે.
મૂકી ગયું ને
બનાવવાની છે ઉમાકાને મેગી.
હજુ મત છે.
જો મેગીનો સામાન લઈ લીધો છે.
તેડતા જશે, તેડતા જજો.
તો હવે આપણે જઈએ મેગી બેગી બનાવી, પાથેડે જઈને તાપડી બાપડી કરીએ, ઉમા જઈને વિડીયો બીડીયો બનાવીએ.
બરોબર.
જઈ પાથેડે તમને બતાવીએ અમે કેવી મજાક મસ્તી કરી છે. તો આપણે ખેતરમાં આવી ગયા અને તાપડી બાપડી ચાલુ થઈ ગયા. ભાઈ અહીંયા તાપડીની બધી સુવિધા કરી રાખી હતી. આ મામા છે, આ આપણે ફેર ભાઈ આયા નવા વિડીયોમાં ઈ છે ને આ મેસ બૂટ મારું ને આ મિલું છે.
મજબૂત મારો.
તાપડીની મોજ કરી રહ્યા છે અને આપણે અહીંયા કને આજે મેગીનો પ્રોગ્રામ રાખ્યો છે, તમને બતાવશું. મોજ કરવાના પાતળામાં, ખાલી ખેતરમાં મોજ કરી તમે જોજો ખાલી, બસ જોઈ લો. બાકી એમાં ચાર સિવાય કોઈ નથી.
પૂરા અંધામ.
હાલો તો તમે ખાલી જોડાતા રહેજો આગળ, બાકી અમે તમને નવું નવું કંઈક ને કંઈક કરશું ને બતાવશું. દૂધ પી. હાલો તો ફાઇનલ આપણે મેગી બનાવવાનો ટાઈમ આવી ગયો છે. મેગી ખાઈને ઘરે ભાગી જવાના છે. અહીંયા હુઈ જાય છે એના કરતા મેગી ખાઈને ભાગી જાય. મિલું બનાવે છે મેગી, ખાવા જેવી તો નહીં હોય પણ તોય.
હા, ખાલી થોડી.
મિલું આવડે હે?
પહેલી વાર બનાવી છે, જેવી બનાવી લાઈક કરો, ફોલો કરો. સારી બનાવો તો પૈસા ગૂગલ પે કરો.
સબસ્ક્રાઇબ કરો.
મોલા હંમેશા જોજો ઓલો. હે, સારી લાગે પૈસા ગૂગલ પે કરો.
જોજે અંદર મસાલા
હાલો તો મેગી બનાવીને તમે બતાવી કેવી બનાવી છે.
એ મિલુ, હા, અંદર ઓલો મસાલો નાખી ના દેતો.
બનાવે છે હવે ખાવા જેવી તો નહીં.
એ મસાલો જ કાઢો તો.
ઓહો, 2 ને 5, 5 ને 6 જણામાં 3 મેગી થઈ જાય ને આરામથી થઈ જાય યાર.
ના થાય.
થઈ જાય.
કેમ કે એટલી કોઈને ભૂખ તો લાગી ન ઘરે જ ખાઈ નાખે.
ખાઈને તો આવ્યો તમારી જોડે.
બે કાલ કરશું, કાલ આપણે બે કરશું.
હાલો તો આપણે મેગી બેગી બનાવીને પછી બનાવી વિડીયો.
કાલ તમે નહીં હોય યાર, એકલા એકલા
આપણે તો હસું નિકાલતો.
અમે ઘરે કરશું રાતે જઈને 3 વાગે.
કે ભાઈ કાલ લે.
હાલો તો મેગી થઈ ગઈ છે એકદમ રેડી તૈયાર. કેવી હરીમાં?
લે
વાહ મિલુ વાહ, મિલુ બનાવી છે મેગી.
ચમચી કારીગર હોય.
મિલવાનું છે.
ક્યાં ગઈ તારી?
ચાખીને ચેક કરી કેવી છે.
લે, આટલી કઈ ના થાય હવે.
ખાશે અત્યારે, ખાશે એટલે હમણાં.
એક ફેર ચાક પછી બીજી વાર માંગે છે.
એ મિલુ
હા, મસ્ત હે ને?
જામ્યો જામ્યો
હા, હું તો આવતો નથી બારે યાર.
આવતો નથી નહીં, હું તને સલાહ દેતો હતો કે કેમ નખાય ને શું નખાય, કેવી રીતના કરવાની, એટલે શાબાશ ગૌતમ.
મારા જેઠ ટીમથી નીચે આયા નથી.
આખા બ્લોગમાં કીધું મિલું બનાવી ખાધા જેવી છે કે નહીં, છે કે નહીં.
શું કહો,
કાંઈ નહીં હવે.
કેવી હે મિલુ? ચાખ મિલુ ચાખ,
ગરમ હે યાર.
ચાખ મિલુ ચાખ.
આ આપણે એકે ઠાકોરે ઓછી લીધી છે. થોડાક શરમાઈ ગયા છે પણ
હા ભાઈ. એ ભાઈ હમણાં નવા નવા આપણા ભેરા એક વિડીયામાં આવ્યા છે, તે ભાઈને હવે ટેન્શન છે, ફેમસ છે, પણ ખબર નથી કે આપણે બદનામ છે, ફેમસ ન થાય.
કેવી બને ગુરુ?
ખાવા નીચે આવી ત્યારે કઈ હતી ને.
કયો તો ખરા.
ભૂકા કાઢ નાખે.
ના, હાલ છે, મસાલો સારો આવી ગયો. મસ્ત મીલું મેગી બનાવી. હવે આપણે મેગીનો પ્રોગ્રામ હતો, મીલુને જોડો દે.
આ પાણી.
મેગી વાળા મેગી ખાઈ લે, ઠામડા ધોવા વાળા બળતરા જો. હાલો તો આપણે મેગી ખાઈ લીધી બધાએ અને હવે અહીંયાથી વિદાય લઈ છીએ. તો ખેતરે જ આપણે આપણો વ્લોગ પૂરો કરી. હાલો હવે ઘરે બરે જઈએ આપણે. હાલો ભાઈ, એકે ભલે.
ભલે.
હાલો ભાઈ.
ઓકે ઓકે, હાલો. હા,
આ ભાઈના લગ્ન છે, આપણે લગ્નમાં જવાનું છે વ્લોગ બનાવવા સ્પેશિયલ. ખાવાનું સારું રાખજો. હાલો તો મિત્રો, હવે આપણે ઘરે જઈએ છીએ અને ઘરે જતા જતા કરી નાખી બ્લોગને અહીંયા કને એન્ડિંગ લઈ નાખીએ, એટલે ઘરે જઈને હુવા જ થાય. તો બસ આજનો તમને અમારો વાગડનો બીજો પાર્ટ 2 વાગડમાં કેવો લાગ્યો જરૂરથી કહેજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને બધાને શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગે છે. અને મહેશ, કંઈ કેવું છે?
હખરાત્રી.
આ બાજુ જોઈને બોલવાનું હોય.
ગુડ નાઇટ, હખરાત્રી. કાલે સવારે વહેલા મળ્યા.
અમાર મહેશે મેગી બધાને ખબર હોય ને ઠામડો પોતા એકને ધોવા પડ્યા. ભલે હાલો તો જય માતાજી. ડાયરાને એ ગયો.